Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 1 અને હું બારે હતો, હજી જસ્ટ હવે ઘરે જાઉં છું અને ફટાફટ છે ને નાહી ધોઈને રેડી થવાનું છે, બ્લોગ એડિટ કરવાનો છે. આ બધા કામ પતાવી અને 2:30 વાગે એક જગ્યાએ જવાનું છે અને એક સરપ્રાઈઝ છે, થોડા દિવસમાં તમને લોકોને બી ખબર પડી જશે.
છાશ કરતી હતી. ગેસ રસોઈ કરી, ગેસ લઈ નાખ્યો અને મેં હવે છાશ કરીને જમવા બેસું પછી.
શું બનાવ્યું? કઢી?
હે?
કઢી બનાવી છે?
ના ભાઈ.
તો આ શું છે?
એકમાં મારા હાટુ ભાત વઘાર્યા છે.
હા, ઘી થાય.
ઓલા ઢોકળા વઘાર્યા.
ને આ શું છે?
એ તો મૂક્યું છે ઘી.
હા, ઓકે.
આવો આવો સાતા સાહેબ.
જય ભગવાન.
ભગવાન. મજામાં?
બહુ સારું છે. અત્યારે વાગ્યા છે સાંજના 5 અને બસ કામ પતાવીને જસ્ટ હજી આવ્યો અને હવે એક ભાઈ સાથે મિટિંગ છે, તો હવે મિટિંગમાં જઈ આવી. એક ધોધમાર વરસાદ પડ્યો ત્યાં તો પાણી ભરાઈ ગયું. 15-20 મિનિટ આવ્યો અને ટ્રાફિક જામ. ઓહો હો હો, ભાઈ ભાઈ.
કયા મળે જવું બા? 10.
આવી ગયા એમ ને?
હા.
ભેગા જ આવે છે દર વખતે.
હવે તો ભાઈ સમજી લે, 7 જન્મની વાતચીત થઈ ગઈ છે ઓલરેડી, તો પછી આ તો શું કહેવાય હવે. આહા.
જો રિપેર કરી આવ્યા.
રિપેર કરી?
હા, એની મમ્મીને ઘરે રિપેર કરી આવી થઈ આવ્યા.
મમ્મી જાય એટલે ઘરે જાય એટલે હાજર થઈ જાય.
હા.
નાનો લુખો હાથ ફરે તો ક્યાં?
રગડા જેવો ઉપમા ને એ તારે ભાઈ જમાવટ હો, જે ખાવું તો બધું થઈ ગયું છે.
ત્યાં જાય એટલે હાજી થઈ જાય. આ ઘી કર્યું છે ને એટલે વાયતું ખરે.
ઓકે.
રિયા, આ ઠલવી નાખ ને ડબ્બા.
હા, એ તો હાથ ધોઈ લો, ઠલવી દો. માળા કરે છે, મેરનનું કરાવ્યું છે. દેખાય છે બાબુજી?
દેખાય, આંધળો નથી, સૂરદાસ નથી.
તમે આંખ બંધ કરીને ઉતા છો એટલે.
ટીપા નાખ્યા છે ને.
હા. આ બાબુજી આંખ અડધી ખુલી લાગે એને આમ હોય તો આમ, એટલે અમને જોવે છે અડધી આંખે આમ. લાવો, થોડું. ના, હજી પણ ફેરવી.
જી, પહોંચી જાશું, પહોંચી જાશું અમે.
ક્યાં પહોંચવું તમારે?
તમે કીધું ને ટીવી લેવા પહોંચી જાજો.
બધા રૂમમાં એક એક છે, હવે ક્યાં મૂકવું છે?
એ વાત છે. થઈ ફેરવું.
અરે, ઓલું રીગલ વર્લ્ડ નીચેનું ક્યાં?
એ ક્યાં આપ્યું હોય છે ને?
એ મારામાં છે, ઉભા રહ્યો, મારે ટાઈપ
આ આમ નામ રાખું.
હા, એમ થવા દો. એડ્રેસ તો ઓલું જ છે ને, પેલા નાખ્યું હતું એ નંબર ખાલી બીજો છે.
મને નથી ખબર હોય એડ્રેસ નંબર, તમે લોકો ગયા.
હા, એ અમને ખબર છે.
કે ને હું કરવું એટલે તો હું આવ્યો.
એ તમને ખબર ન પડે ને આમ ફેરવવાનું, તમે સીધી ફેરવી નાખશો.
ભૂખ લાગી ગઈ છે. શાક જોયું કે નહીં ખોલીને કે વાર?
એક વાર જોયું ને, નથી થયું.
લાવ.
50 ઇંચનું એલઈડી ટીવી છે, જેમાં યુટ્યુબ, નેટફ્લિક્સ, હોટસ્ટાર, પ્રાઇમ વિડીયો બધું ચાલશે, મળી જશે.
જો આ તમે જોવો છો ને, રિયાનું પર્સનલ એકાઉન્ટ છે, એમાંય કોલોપમાં હોય છે એની રીલ ઇન્સ્ટાગ્રામમાં. પછી આ છે અમે રાજકોટિયન્સ, આમાંય રિયાની રીલ્સ આવે છે.
ઇન્સ્ટાગ્રામ. જો જમવામાં છે ભાખરી, મરચું, ગોળ, લસણની ચટણી, છાલવાળા બટેટાનું શાક.
બાપુજી, શાક જોતું હોય તો કહેજો.
હા, તો પતવા દે.
એમને રોટલી સાથે ભાવે ઠંડી, અમે ભાખરી યાર.
કેવું લેવું તમને?
મગ. મરચું. નીલમબેન મહાજનની આમાં કમેન્ટ છે. એને એમ કીધું છે કે તમે જે કીધું ને કે ગાડી રિપેર થઈને આવે, એવી રીતના આ વાત છે. દરેક સ્ત્રી કે માઇકે જઈને ત્યાં જ ઈ કે રિપેર થાય છે. આ ઈ કે અમેરિકન ગાડી, સેવરોલેટ ગાડી છે ને, એના જેવું છે ઈ કે ઈ એના શોરૂમમાં જઈને ત્યાં જ હરખું રિપેર થાય.
બરાબર છે, 100%.
હા.
દરેક પુરુષો એવું વિચારવું જોઈએ કે જો તમને તમારા મમ્મી યારે 10-15 મિનિટ દિવસમાં ન બેસો કા ફોનમાં વાત ન કરો તો શાંતિ ન થતી હોય, તો અમે તો આખું ઘર મૂકીને આવ્યા હોય. અમને તમારે દર મહિને 4 દી જવા દેવા જોઈએ. તમારી ઘરે કામ કરવા આવે છે એ અઠવાડિયામાં 2 રજા રાખે, મહિનામાં 2 રજા, તો ઘરની લેડીઝને તો આપવી જ જોઈએ રજા સામેથી કે જા તમ તારે મોજ જીવી લે તારી જિંદગી.
ઓમ તારે પ્રેશર કેટલું હોય છે?
બહુ જ હોય છે, જે તમને તો કોઈ દી લાગતું, જેન્ટ્સને તો એવું જ લાગે લેડીઝને ઘરમાં કામ શું હોય છે, પ્રેશર શું હોય છે, પણ બધુંય અમારા મગજમાં હાલતું જ હોય.
ઓહો હો.
તમને નહીં, દરેક પુરુષનો આવો ટોન હોય હો. કામ શું હોય છે અથવા તો એવું હોય પ્રેશર શું હોય છે, અહીંયા જલસા જ છે, જલસા છે નો ડાઉટ, પણ પ્રેશર એની ભેગું હોય જ કંઈક ને કંઈક. ખાલી જલસા ન હોય જીવનમાં.
લાગત જો ગઈકાલ તું મમ્મીને ઘરે હતી, એને પેલાના આગલા દિવસે શ્રેયની ઘરે હતા, એને પેલા આના આગલા દિવસે મોટા ભાઈના ઘરે હતા, એના આગલા દિવસે આપણે બહારથી પાર્સલ આવ્યું હતું. આ આટલું શેડ્યુલ મેં 4-5 દીનું કહી દીધું છે.
હા હા, પણ હું ક્યાં ના પડું, જલસા તો હોય જ, પણ બધાને પોતાની જવાબદારી હોય,
હોય છે. ઓ my God છે,
એનું પ્રેશર બધાને હોય જ.
હોય જ. મને
તમને હોય ને, ક્યાં ના પાડું છું. તમને કમાવાનું ટેન્શન હોય, અમને અમારા ટાઈમે કામ પતવાના ટેન્શન હોય કે આ પતે પછી અમે કંઈક નવું કામ આ કરી શકીએ,
હા, નકર આને પતાવી દઈએ.
હા, આપણે આમાં શું છે, આજ લગી સ્ત્રી પુરુષને નથી સમજી શક્યો અને પુરુષ સ્ત્રીને નથી સમજી શક્યા, એટલે તો આ બધું ઝઘડાનું મૂળ છે.
એટલે તો મૂળ છે.
એટલે એક દિવસ તમે આખો દિવસ મારું કામ કરીને જોવો ને હું આખો દિવસ તમારું કામ કરીને જોઉં તો બધું બરાબર થઈ જાય.
પોઈન્ટ. સરસ.
ગુડ.
તો હવે તબિયત કેવી છે તમારી?
આટલું બધું સાંભળ્યા પછી તો બધા રેડી જ કે ને, એકદમ રેડી, ટીપ ટોપ રેડી.
શું તમે નીચે ચક્કર મારી આવ્યા?
આ આજે મારા વિંગમાં નીચે ભજીયાનો પ્રોગ્રામ હતો, હું જોઈ આવી. બધા ગેમ્સ રમે છે. પછી મને એક છોકરો મળ્યો હતો નાનો, મતલબ એ ટ્વિન્સ છે ભાઈ બેન, એ લિફ્ટ આગળ ઊભો હતો. એની મમ્મીને કે આંટીને ઓલું કહેવાનું હતું એ કહી દેતો. એટલે મને એમ કે શું કહેવાનું હોય છે મને? એટલે મમ્મી કહે કે ગ્રુપમાં મેસેજ હોય ને બધાયના કે ગોયણી જમાડવાની છે તો નામ કહેજો. તો એ કે હું મારા દીકરીનું નામ લખું, દીકરાનું નામ ન લખું એમ. છોકરાઓને તો બધા ઓછું ગોયણી કરતા હોય ને એમ, છોકરીઓને જ કહેતા હોય. એટલે એ કે તું આંટીને મારે કેવું છે કે તમે વિંગમાં બધા આંટીને એમ કહી દો કે ગર્લ્સની હારે બોયઝ નહીં બોલાવવાના, જેમ તમે બોલ્યા હતા ને એમ ખાલી ગર્લ્સને નહીં બોલાવવાની. મેં તો હું બધાને કહી દઈશ કે બોયઝ નહીં બોલાવે જમવા. એને અન્યાય લાગતો હતો.
અન્યાય અમારી યાર અન્યાય થાય જ છે.
અન્યાય નાનપણથી.
નાનપણથી છોકરા વાળા અન્યાય જ હોય છે.
મેં તો વાંધો નહીં, હું બધાને કહી દઈશ. આપણે એવો અન્યાય કરતા જ નથી. આપણે જેવું બોયઝ, આપણે જેવું ગર્લ્સ નું લીધું, બોયઝ ને કેવું ગમે એવું જ લીધું હતું કે નહોતું લીધું? અને કરવાનું જ નહીં, બધા એક સરખા એમ.
ભાઈ, તો બધાય પોતપોતાની રીતે એના વિચારથી, પરિસ્થિતિથી અને જે લોકોનું મન હોય એમ બધાય કરતા હોય. આ તો એક્ઝામ્પલ અમને મળ્યું, જો આવી રીતના અમે ગોઠવું હતું. આમ તો જનરલી અમે આવી રીતના જ કરતા હોય કે ભાઈ ફ્રેન્ડ્સ, ફેમિલી અને છોકરાઓ હોય તો એને આવી રીતના કહી દેતા હોય. પહેલેથી એવું છે, કેમ કે નાના બાળકો, બાળકો તો બાળકો જ છે. હવે હા, આપણે એક શ્રદ્ધાથી જે આ જમાડી છે ગોયણીયું ને દીકરીઓને નાની જમાડવાની હોય તો એ તો કરી જ છે, પણ ભેગા ભેગું આય થઈ જાય એમ.
હા, મને પછી કાલુભાઈ બેબી મળી હતી ને શ્રેયભાઈ ઘરે, મેં પૂછ્યું તું એ મમ્મીને 4 મહિને, મેં કીધું કેવું લાગ્યું, મેં કીધું ઓલું, અરે કે ઘરે આવીને બધું પહેરી લીધું તું એ કે એને લીધું ને એને પાઉચ તને બધાને બતાવ્યું એને ફ્લેટમાં, સ્કૂલે. એ કે જોઈ કે આ બધું મને કેવું સરસ આપ્યું છે, કે બહુ જ ગમી તમારી ગિફ્ટ. નીચે મને જે મળ્યા એને મને કીધું કે બોયઝનું તમે બહુ સરસ લીધું હતું, ગર્લ્સનું તો સરસ હતું જ. મેં thank you.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.